એક શહેર હોય છે એમાં પ્રાણી સંગ્રહાલય હોય છે એમાં ખૂબ જ સુંદર તળાવ હોય છે અને તેની સાથે સાથે લીલા ઝાડ રંગબેરંગી ફૂલોના છોડ બીજું ઘણું બધું હોય છે બહારથી જોવા આવતા લોકોને આ જગ્યા ખૂબ જ ગમે છે જે લોકો એકવાર આ જગ્યા પર આવે એ બીજી વાર કોઈ સમય આવ્યા વિના રહી જ ના શકે એવી સુંદર જગ્યા હોય છે બહારથી આવતા લોકો રંગબેરંગી ફૂલોના વખાણ કરે સુંદર તળાવના વખાણ કરે પ્રાણી સંગ્રહાલયમાં રહેતા પક્ષીઓના વખાણ કરે શી વાઘ શિયાળ હાથી ગેંડો જોઈને તો બાળકોને નવાઈ લાગે કેમ કે જે બાળકોએ ટીવીમાં કે ફોનમાં આ બધા પ્રાણીઓને જોયા હોય ત્યારે નાના લાગતા જ્યારે રૂબરૂ જોયા તો ખૂંખા લાગતા કે હમણાં એમની ઉપર અટેક ના કરે એ વીકમાં રહેતા અહીં આ પ્રાણી સંગ્રહાલયમાં એક ઝાડનું પાન આ બધું જોઈ રહ્યું હતું એ થોડું ગુસ્સામાં હતું અને બીજી તરફ દુખી પણ હતું કેમ કે એના કોઈ વખાણ નહોતું કરતું આ જોઈને રડતું પણ હતું એકાંતમાં થયું એવું કે રહેવાનો દિવસ હતો જે લોકોની નોકરી પર રજા હતી એ લોકો પોતાના પરિવાર સાથે આ જ પ્રાણી સંગ્રહાલયમાં ફરવા માટે આવ્યા હતા અચાનક જ વાતાવરણમાં પલટો આવ્યો

હવે જે ફૂલ દુઃખી હતું અને ગુસ્સે એ ફૂલ તળાવમાં પડ્યું અને એ જ તળાવમાં એક નાનકડી કીડી પણ ડૂબી રહી હતી તો એ પાંદડાએ જલ્દી જલ્દી ત્યાં જઈ એ કીડીનો જીવ બચાવ્યો બદલામાં કીડીએ પાંદડાનો આભાર માન્યો અને ધીમા અને થોડું રડું અવાજે બોલી આજે તમે ના હોય તો મારી મૃત્યુ નક્કી હતી તમારો ખૂબ ખૂબ આભાર આ સાંભળીને પાંદડાને થયું કે હું નકામો નથી હું પણ કોઈના કામમાં આવી શકું છું લોકો ભોલે બીજા બધા સુંદર વસ્તુના અથવા વ્યક્તિના વખાણ કરે એને મારે શું હું પણ ખાસ જ છું બીજા સમજે કે ના સમજે બુદ્ધ ક્યારેય પણ પોતાની જાતને નકામી ન સમજવી લોકો ભોલે ગમે તેટલું કહે પણ પોતાનામાં શું ગુણ છે એ પોતાને જાણ હોવી જરૂરી છે તો દોસ્તો તમને આ વિડીયો કેવો લાગ્યો જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો થેન્ક યુ